કેમ છો મિત્રો તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં યુટ્યુબ પર વિડીયો અપલોડ કરીએ તેને વર્ષનો સમય થઈ ગયો છે પણ હજી ના તો ચાર હજાર ચેનલ પર ચાર હજાર કલાકનો વોટ ટાઈમ પૂરો કરીને આ ચેનલને ને કરી શકાય છે કે નથી કરી શકાતી તો હવે આપણે સમજી લઈએ કે એક ચેનલને મોનિટાઈઝ કરવા માટે શું જરૂરી છે બાર મહિનામાં એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવા પડે છે અને ચાર હજાર કલાક વોટ ટાઈમ પૂરો કરવો પડે છે અને જો શોર્ટ્સ વિડીયો બનાવો છો તો લાસ્ટ નેવું દિવસમાં તમારે દસ મિલિયન વ્યૂ લાવવા પડે છે તમે ચેનલ ગમે ત્યારે પણ બનાવી હોય તેનાથી આમાં કોઈ મતલબ નથી આપણે તો ખાલી લાસ્ટ બાર મંથમાં ચાર હજાર કલાકનો ઓટ ટાઈમ પૂરો કરવાનો છે હવે માની લોકો કે મેં ત્રીસ અગિયાર બે હજાર એકવીસ ચેનલ બનાવી છે પછી મેં આ ચેનલ પર કોઈ પણ કામ કર્યું નથી મારી ચેનલ બનાવેલી જ પડી છે પછી મેં યુટ્યુબ પર વિડીયો અપલોડ કરવાનું ચાલુ કર્યું ત્રીસ બાર બે એટલે કે ચેનલ બનાવી તેનાથી એક મહિના મોડું તો હવે મારે ત્રીસ અગિયાર બે હાજર બાવીસ મારો ચાર હજાર કલાકનો વોટ ટાઈમ પૂરો નહીં થાય ને તો ચાલશે પણ મારે ત્રીસ બાર બે હજાર બાવીસ તો ફરજિયાત વોટ ટાઈમ પૂરો કરવો જ પડશે એટલે કે હું તમને અહીં એક ક્લિયર કરવા માંગુ છું કે આપણે ચેનલ બનાવી હોય ને તે તારીખ વોટ ટાઈમ કાઉન્ટ થતો નથી આપણે જ્યારે પણ વિડીયો અપલોડ કરવાની શરૂઆત કરી હોય ને તે તારીખથી આપણો વોટ ટાઈમ કાઉન્ટ થાય છે તો હવે મારે ત્રીસ બાર બે ટાઈમ પૂરો કરવાનો હતો અને તે પણ મારાથી વોટ ટાઈમ પૂરો થયો નથી તો હવે શું થશે તો તેના માટે તો આપણને યુટ્યુબે એવું નથી કહ્યું કે બાર મહિનાની અંદર જ તમારે વોટ ટાઈમ પૂરો કરવાનો છે બાર મહિના પૂરા થઈ ગયા પછી તમને સમય નથી મળતો તેવું ક્યાંય પણ કીધેલું છે નહીં આપણે વોટ ટાઈમ ક્યાં પૂરો કરવાનો છે લાસ્ટ ત્રણસો ને પાંસઠ દિવસની અંદર મિત્રો અહીં ખાસ ધ્યાન આપજો તો હવે મેં ત્રીસ બાર બે હજાર બાવીસ તો વોટ ટાઈમ પૂરો નથી કર્યો અને મેં વોટ ટાઈમ પૂરો કર્યો છે છ એક બે હજાર ને ત્રેવીસ એટલે કે મારે વોટ ટાઈમ પૂરો કરવાનો હતો ને તેનાથી પણ મેં છ દિવસ મોડું વોટ ટાઈમ પૂરું કર્યું અને મારા સબ્સ્ક્રાઇબર તો એક વર્ષ પહેલા જ મારે પૂરા થઈ ગયા હતા ખાલી મારે વોટ ટાઈમ જ પૂરો નહોતો થયો તો હવે આ કન્ડિશનમાં ચેનલ મોનીટાઈર થશે કે નહીં થાય આપણને એ પ્રશ્ન પ્રશ્ન થાય કારણ કે છ દિવસ મોડું થયું છે વોટ ટાઈમ પૂરું તો હા મિત્રો આ ચેનલ મોનિટાઈઝ થશે કારણ કે મારે વોટ ટાઈમ પૂરો કરવાનો હતો ત્રીસ બાર બે હજાર બાવીસ અને મેં વોટ ટાઈમ પૂરો કર્યો છ એક બે હજાર ત્રેવીસ એટલે કે મારે છ એક બે હજાર ત્રેવીસ વોટ ટાઈમ પૂરો થયો હોય એટલે મેં તે જ દિવસે જ મારા ચેનલ ને મોનિટાઈઝ માટે અપ્લાય કરી દીધું હોય તો હવે યુટ્યુબ એ નહીં જોવે કે આને ત્રીસ બાર બે હજાર બાવીસ વોટ ટાઈમ પૂરો કરવાનો હતો આપણે છ એક બે હજાર ત્રેવીસ એ અપ્લાય કર્યું હોય તો આપણું એક વર્ષ એટલે કે છ એક બે હાજરનો કલાકનો ટાઈમ પૂરો કર્યો છે એટલે કે મિત્રો તમે જે તારીખે મોનિટાઈઝેશન માટે અપ્લાય કરશો ને તે તારીખથી લઈ અને પાછળની એક વર્ષની તે જ તારીખ એટલે એક વર્ષ પૂરું થાય તો આવી રીતે મિત્રો વોટ ટાઈમ કાઉન્ટ થાય છે હવે મિત્રો શોર્ટ્સ વિડીયોમાં પણ આવી રીતે જોઈ છે માની લો આપણને દિવસ મળે છે અને દસ મિલિયન વ્યૂ લાવવાના હોય છે તો આપણે આપણે જુલાઈએ અપલોડ કરવાનું ચાલુ કર્યું એટલે નો ક્રાઇટેરિયા બે ઓક્ટોબરે પૂરો કરવાનો રહેશે બે ઓક્ટોબરે હવે આપણો આ ક્રાઇટેરિયા પૂરો થતો નથી અને અગિયાર ઓક્ટોબરે આપડા ચેનલ ઉપર દસ મિલિયન વ્યૂ પૂરા થાય છે તો આપણને એમ થાય કે હવે આ ચેનલ મોનિટાઈઝ કરી શકાય કે ન કરી શકાય તો આ ચેનલ મોનિટાઈઝ થઈ જશે અગિયાર ઓક્ટોબરે ચેનલ મોનિટાઈઝેશન કરશો ને તો વ્યૂ એવી રીતે કામ થાય છે કે તેનાથી ત્રણ મહિના પાછળ એટલે કે અગિયાર થી અગિયાર ઓક્ટોમ્બર સુધીના વ્યૂ કાઉન્ટ થાય છે હવે આપણી ચેનલ પર આપણે દસ મિલિયન વ્યૂ લાવવા માટે આપણને નવ દિવસનો વધુ સમય લાગ્યો છે તો અહીંથી નવ દિવસ ઓછા થઈ જશે અને અહીં આપણને નવ દિવસ વધુ મળી જશે એટલે કે નેવું દિવસમાં જ દસ મિલિયન વ્યૂ પૂરા કરવા પછી કોઈ પણ સમય વધુ મળતો નથી એવું નથી મિત્રો એટલે કે નેવું દિવસના જ વ્યુ કાઉન્ટ થાય છે મિત્રો એટલે કે અહીં તમને જેટલા દિવસો વધુ લાગશે તેટલા જ આગળથી દિવસો ઓછા થઈ જશે તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ ફરી મળીશું નવા વિડીયો સાથે અને જો તમને અમારો આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં